રાજકોટના ઉપલેટામાં કારખાનેદારો દ્વારા જનતા રેડ કરવામાં આવી છે, જ્યાં ઉપલેટામાં પોલીસની ઢીલી નીતિ સામે લોકોમાં રોષ જોવા મળ્યો છે. જ્યાં જનતા રેડ કરી દેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. જ્યાં ઈસરા પાટિયા પાસેના કારખાનેદારોએ જનતા રેડ કરી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થતું હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. જ્યાં દારૂનો જથ્થો ઝડપીને પોલીસને જાણ કરવામાં આવી છે. દારૂના જથ્થા સાથે પોલીસે બે ઇસમોને પકડી પાડ્યા છે. જ્યાં દારૂના વેચાણને કાયમી બંધ કરાવવા લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે.
અહીંયા લોકો દારૂ વેચે છે ને કોઈ પોલીસ એક્શન લેતી નથી. એટલો દારૂ વેચે છે. અમારા માણસો કારખાનામાં કામ મગજમારી કરે અને બાંધે છે અને કોઈને લાગી કરી જવાનો ભય છે, એ માટે અમે એક્શન લીધું છે. આજે અમે પોતે જ બધા કારખાનાવાળા ભેગા થઈને દારૂવાળાને પકડ્યા અને પોલીસને બોલાવી. પોલીસ પણ એક કલાકે આવી, નાહીથી એ લોકોને લઈ ગયા અને અમે બધા કારખાનાવાળાએ નક્કી કર્યું કે આ વહીવટ અહીં બંધ કરાવવાનો છે. અને રોજ આ મગજમારી કાયમ ધીમા 50 ફેરે વેચવા આવે છે. બે મોટરસાયકલો નીકળે અને મન ફાવે એમ દારૂ દઈને જાય છે અને હોરન મારીને મજૂરને બોલાવે, લઈ જાઓ દારૂ. અને બધાય મજૂર આગળ એમના મોબાઈલ નંબર છે કે ભાઈ અહીંયા આવીને બધાને દારૂ આપી જાય અને બધાને દે છે. અને અમારા કાયમની મગજમારી છે, એટલે આ બંધ કરવા માટે અમે આ બધું એક્શન લીધું છે. બસ આ દારૂ બંધ કરવાનું ઈચ્છા કાયમને માટે આ મગજમારી થાય ને એટલે બંધ કરવા માટે અમે આ બધા એક્શન લીધું છે. બધાય કારખાનાવાળા ભેગા થઈને આ બધું કીધું છે. સમજી ગયા?
એમ ઈસરાના પાટીએ જોરદાર દારૂ વેચાય છે ખુલ્લે. મને હવે તો અહીંયા આવીને એમ કહેવા માંડ્યા કે બાઇટિંગ તો દે, નાસ્તો કરીએ તો આવીને માથે પૂછે છે કે બાઇટિંગ તો દે. પછી અમે દારૂવાળાને પકડ્યા અને પોલીસને ફોન કર્યો, પણ પોલીસ એકાદ કલાકે આવી, ત્યાં લગી ટાઈમે પોલીસ આવી નહીં. અને એની માથે સખ્ત કાર્યવાહી થાય અને આ કેસ અહીંને પૂરો ન થઈ જાય, આ કાયમીને માટે દારૂવાળા બંધ થઈ જાય એવું અમારું આવેદન છે. બીજા વરસથી હાલે હે ભાઈ, અમે વરસ ઇતિહાસ કન્ટિન્યુ એને પ્રેમથી સમજાવીએ કે ભાઈ તમે કંઈક બંધ કરો, ન કરો તો અમારી હરમથી તો વેચો, પણ હવે હરમથી નહીં, આ દાદાગીરીથી વેચવા માંડ્યા છે. માંગણી એ છે કે દારૂ બંધ થઈ જાય. બાબતે સ્થાનિક પોલીસ જાણે ચૂપ હોય એવું લાગે છે. ઘણી વખત અમે રજૂઆત કરી પણ કોઈ કડક એક્શન તો આવ્યું જ નથી. જે અમે દારૂ વાળાને પકડીને પોલીસ વાળાને ફોન કરીને પછી એને પકડાવી દીધા છે. દારૂ પેલા અમે પકડ્યું.